Hello guys.
આ શું છે તારા હાથમાં?
પાપલેટ.
બાપરે બાપરે, ડ્રિશુએ મોટું બધી સીમનું હાથમાં પકડી લીધું છે. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો આજે બનાવવાના છે સિમનાની બિરયાની વ્હાઈટ પોમ્પલેટની.
મમ્મા હાલો, મેં જોઈ લેજો.
તો દ્રિશુને છે ને તે એક રમવા માટે કરીને આપ્યું હતું કે મને જોવું છે કે, તો એને પકડાઈ દીધું હતું હાથમાં.
તે કર્યું?
અને આજે ભર આપણે બનાવવાના છે કરસલા, એને ફ્રાય કરવાના છે, તો એ પણ તમને બતાવવા દ્રિશુ બતાવે છે.
જો
જવ આ છે શું છે?
પાપલેટ.
પાપલેટ.
પપ્પા, હેલો ગાઈસ, મમ્મી પાપલેટની બિરયાની પકાવવાના.
ઓહો, આ પાપલેટની બિરયાની ખાવાની છે. તો દ્રિશુને છે ને બિરયાની બહુ ગમે, ગમે એવું એનું હોય, એટલે કે હલવાની હોય, પાપલેટની હોય કે ઝીંગાની હોય, કંઈ પણ હોય, પણ એને બિરયાની બનવાનું નામ સાંભળે ને તો આમ ખુશ થઈ જાય, ઓહો આજ તો બિરયાની બનવાની છે.
ખીચડી હોય તો બિરયાની જ કહે.
હા, તો એ પણ એને છે ને ત્યાં એક બિરયાની ખાલી સાંભળવું જોઈએ તો ખુશ થઈ જાય. તો જો હું તમને બતાવું, આ ગણેશમાંથી લઈ આવ્યા હતા પાપલેટ છે, અને આ છે કરસલા અને ઝીંગા. આ છે દરિયાના ઝીંગા અને આ કરસલા છે. તો ચલો અમે બનાવી ત્યારે તમને બતાવું. આ જાજો સમય પહેલાંની વાત છે, આ બનાવું બનાવું પણ ટાઈમ થા મળતો હતો નહીં. હવે બધું ફંક્શન ને બધું પતી ગયું છે અમારું, તો હવે આ બિરયાનીનું પકાવી નાખીએ ને તમને બતાવી દઈએ. તો આપણા કરસલા અને ઝીંગા છે ને મોરાઈને રેડી છે, તો આને છે ને તે મેરિનેટ કરી નાખીએ થોડુંક લીંબુને નાખીને.
આ આપણું છે.
અને બીજા છે ને તે થોડાક કરસલાને બધા અમે મૂકી દઈએ, બે ભાગ કરી નાખ્યા છે. તો આ અડધો આજે ને અડધો બીજા દિવસે. ને આ ઝીંગા અને પાપલેટ બેની ભેગી બિરયાની બનાવવાની છે. તો ચલો આમાં હવે તેલ થોડુંક નાખ્યું છે, તો ઓછું તેલ પડ્યું છે તો નાખી દઈએ થોડુંક. તો ચલો ગરમ મસાલો નાખી દીધો છે. હવે તો ગરમ મસાલો હેકાઈ ગયો હતો, તો હવે એમાં છે ને મસાલો નાખીને મસાલો હેકી નાખીએ. તો એમાં નમક નાખી દીધું છે હમણાંથી. તો ચલો હવે છે ને તે આપણે આ ઝીંગા અને કરસલા મૂકી દઈએ, કારણ કે મસાલો જેમ જેમ હેકાતો જાય ને એમ આ પણ પકાતા જાય. તો આજ બનાવી છે અમે કરસલાની ફ્રાય, ઝીંગા અને કરસલાની. તો આપણા બધી કરસલા અને ઝીંગાને બધી મુકાઈ ગયા છે, તો એને એમને એમ છે ને તે ધીમા ગેસ ઉપર ને ધીમા ગેસ ઉપર પકાવવા લેવા પડીએ, પછી પાછા ફેરવી અને જોઈ લેવા પડીએ.
ઢાંકવાનું.
એટલે આ એક હમણાં થોડીક વાર થઈ જાય ને બે બે મિનિટ પછી એ ઢાંકી દેવાનું છે. તો શું છે કે એના સ્ટીમમાં પકાતા જાય.
આ સાઈડથી આપણી
આ છે આપણી કરસલાની ફ્રાય, પછી બની જાય પછી તમને બતાવું. તો જો આપણે છે ને સીબું ઢાંકી દીધું છે એને, તો હું કે એમાં સ્ટીમમાં ને સ્ટીમમાં પકાતું જાય. અને ગેમ છે, આ ગેસ આપણો છે ધીમો, ફૂલ રાખીએ ને તો દાઝી જાય, એટલે ગેસ ધીમો જ રાખવો પડે. તો ચલો હવે આને છે ને તે આપણે ફેરવી લઈએ ઓપન કરીને. તો આવી રીતના છે ને બધું ફેરવવું પડીએ આપણે. તો ચાલો હું બધું ફેરવી લેમ ને પછી તમને બતાવું. તો ચલો આપણે બધા ઝીંગા અને કરસલા ફેરવી નાખ્યા છે. હવે એને પાછું ઢાંકી દઈએ અને આપણો ગેસ ધીમો જ છે, જો હા ધીમો જ નહીં ધીમો જ. તો ચલો આપણા ઝીંગા અને કરસલા બનીને રેડી થઈ ગયા છે. તો જો કેટલો મસ્ત બની ગયા છે. તો ચલો બિરયાની બનાવવા માટે કરીને પાપલેટ, ઝીંગા અને બધું મોળાઈને રેડી થઈ ગયું છે. અહીં તપેલું ચડાવી દીધું છે અને અહીંયા છે ને તે મસાલો રેડી છે અને આમાં છે ડુંગળી અને બટેટા. તો ચલો હવે છે ને આપણે બિરયાની બનાવવાનું ચાલુ કરી દઈએ. તો પેલું તેલ નાખી દઈએ આપણે. તો ગરમ મસાલો નાખી દીધો છે આપણે આમાં અને થોડુંક જીરું નાખ્યું છે. તો ચલો હવે મસાલો નાખી દઈએ છીએ. આ વખતે છે ને મસાલો પહેલાં નાખીએ છીએ અને ડુંગળી પછી નાખીશું. હમણાં મને છૂટી છે પકાવવામાં, મારે આવું આવી ગયા છે ને ત્યારનું, એટલે આપણે ટિફિન ઓલા રસોડામાં કરતા નથી, સમય મળતો નથી હમણાં, કેમ કે નાની ગુડીને રાખવું પડે ને એટલે. તો આપણે જમવાનું તો છે ને જે કંઈ હોય તાણે મળી જાય, એટલે વાંધો આવતો નથી. મસાલો નાખી દીધો છે. તો જો આપણો મસાલો છે ને હેકાવા આવી ગયો છે. તો ડુંગળી છે ને તેલમાં નાખી હતી નહીં, મસાલામાં નાખી છે, કેમ કે આ પકાવવાળું કોઈક માણસ અલગ છે, અમે અલગ છે, એટલે અલગ અલગ બધીનું પકાવવાનું હોય એ પ્રમાણે છે પકાવવાનું. તો ચાલો ટમેટા પણ નાખી દીધા છે હવે. તો ચલો હવે બટેટા નાખી દઈએ. તો ચલો હવે છે ને તે શાક નાખી દઈએ, ઝીંગા અને પાપલેટ હતા એ. તો હવે આપણે ઝીંગા અને બધીમાં છે ને તે થોડા થોડા પકાઈ ગયા છે. હવે તો પાણી નાખી દઈએ.
તો થોડુંક નમક નાખી દઈએ, પછી પાછું શાક ખીરે નાખવું પડશે. તો આજે બનાવવાની છે મેથી અને પાલક શીતલ માટે કરીને ગણેશમાં જેવા લઈ આવ્યો હતો. તો ચાલો મોરી નાખું. તો ચાલો, આપણી મેથીને પાલક મોરાઈને રેડી છે. હવે એને ધોવાની બાકી છે. અને અહીંયા બિરયાની પણ બની ગઈ છે. આખું તપેલું ભરાઈ જવાનું છે. જો અહીં સુધી તો આવી ગઈ. હવે એ હીજી જાય ને એટલે આખી અહીં સુધી ભરાઈ જાય, કંઈ વાંધો નહીં. તો ચાલો, બિરયાની હિજા એ આપણે હીજવા માટે કરીને રહેવા દઈએ એમને ધીમે ધીમે ગેસ ઉપર.